નમસ્કાર મિત્રો, dfarmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. બિહારમાં મહાગઠબંધન બેઠક પર વિભાજિત, આરજેડી અને કોંગ્રેસ વચ્ચે મેનિફેસ્ટો મામલે પણ બબાલ. રશિયા યુક્રેન યુદ્ધ વિરામ નહીં થાય, યુદ્ધ રોકવાની આશાઓ ઠગારી નીવડી, ટ્રમ્પ અને પુતિન હંગરીમાં નહીં મળે. દિવાળીમાં ભારતમાં થતી ફટાકડાની જોરદાર આતિશબાજીથી પાકિસ્તાનને લાગ્યા મરસા, ભારત પર લગાવ્યા આવા આરોપ. તેજસ્વી યાદવની મોટી જાહેરાત, હંગામી કર્મચારીઓને કાયમી કરાશે, જીવિકા દીદીને મળશે ત્રીસ હજાર પગાર. જૂનાગઢમાં પાનની દુકાને ધડબડાટી, સાતથી વધુ સખાઓએ યુવકને ધોકા પાઇપથી ઢીબી નાખ્યો, રાજભાની રિવોલ્વર તાણ્યાનો આક્ષેપ. હું તેમને એશિયા કપની ટ્રોફી આપીશ, બીસીસીઆઈની ચેતવણી બાદ નકવીની પ્રતિક્રિયા, શું ભારત સહમત થશે? અમિત શાહનો આજે એકવીસમો જન્મદિવસ, પીએમ મોદીએ કંઈક આવા અંદાજમાં કર્યું બર્થડે વિશ. આકાશમાંથી અગનગોળા વરસશે, બે હજાર પચીસનો અંત હશે ભયાનક, નોસ્ટ્રાડેમસની આગાહીઓએ લોકોને ડરાવી દીધા. ટ્રમ્પે ટેરિફ લગાવીને પ્રતિબંધો મૂક્યા ત્યારે ઓસ્ટ્રેલિયાએ રસ્તો બતાવ્યો, આઠ વર્ષ પછી ભારતમાંથી ઝીંગાની આયાતને લીલી ઝંડી આપવામાં આવી. સાઉદીમાં લાખો ભારતીયોનું હવે શોષણ નહીં થાય, પ્રિન્સ સલમાને કફલા પ્રથા રદ કરી. વર્લ્ડ કપ જીતવો હોય તો ગંભીર અગ્રવાલને હટાવો અને રોહિત શર્માને પણ, નવજોત સિંહ સિદ્ધુએ આવું નિવેદન આપ્યું. ખેડા જિલ્લાના ડાકોરમાં આવેલા રણછોડરાય મંદિરમાં અણકોટ લૂંટવાની અનોખી પરંપરા, ભક્તો ગણતરીની મિનિટોમાં ઝાપટી ગયા એકસો ને એકાવન મણ પ્રસાદ. ગુજરાતમાં ચાર ચાર મુખ્યમંત્રી બદલાયા પણ પુરુષોત્તમ સોલંકીની ટિકિટ ભાજપ કાપી શકતું નથી. બીજી વનડેમાં હર્ષિત રાણાનું પત્તું કપાવવાનું નક્કી, પહેલી વનડેમાં સાબિત થયો સૌથી મોટો વિલન. રોકવા છતાંય સીએમ નીતિશ કુમારે બીજેપીના મહિલા ઉમેદવારને પહેરાવી માળા, તેજસ્વી યાદવે કર્યો કટાક્ષ. દેશભરના લાખો ખેડૂતો માટે સારા સમાચાર. પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના એકવીસમા હપ્તાના બે હજાર રૂપિયા એકથી પાંચ નવેમ્બર સુધીમાં ખાતામાં જમા થશે. ભોજનમાં તેલની માત્રા દસ ટકા ઘટાડો, દિવાળીના શુભેચ્છા સંદેશમાં પીએમ મોદીએ દેશવાસીઓને લખ્યો પત્ર. બિહારમાં સુરતકાંડનો આરોપ, પ્રશાંત કિશોરે કહ્યું, જનસુરાજના ત્રણ ઉમેદવારોને બળજબરીથી ફોર્મ ભરવા ન દીધા. બિહાર ચૂંટણીમાં ગુજરાતવાળી મહાગઠબંધનને ઝટકો, આરજેડીમાંથી વીઆઈપીના ઉમેદવાર બનેલા શશિભૂષણ સિંહની ઉમેદવારી રદ, એનડીએને સીધો ફાયદો. વૈભવ સૂર્યવંશીએ બિહાર ચૂંટણીમાં કરી એન્ટ્રી, મોટી જવાબદારી મેળવી, લોકોને ખાસ કરી અપીલ.
બિહાર વિધાનસભા ચૂંટણી માટે નામાંકન દરમિયાન તેજ પ્રતાપ યાદવ સામે આચારસંહિતાનો કેસ નોંધાયો. જૂનાગઢમાં ફટાકડા ફોડવા બાબતે હત્યા, મહિલા સહિત ત્રણ લોકોએ યુવકનું ઢીમ ઢાળી દીધું. વિદેશમાં અભ્યાસ અને નોકરીનું સપનું થશે પૂરું, ઓસ્ટ્રેલિયા આપી રહ્યું છે સરળ વર્ક વિઝા. સુરતમાં મહિલા બેંક કર્મચારીને ધમકી આપી બ્લેકમેલ કરનાર મહારાષ્ટ્રનો પીએસઆઈ ઝડપાયો. અમેરિકામાં ચાલુ શટડાઉનનો પ્રભાવ સ્પષ્ટ દેખાવા લાગ્યો, પરમાણુ સુરક્ષા એજન્સીના ચૌદસો કર્મચારીઓને છૂટા કરાયા. રાજ્ય સરકાર અને રેશનિંગ વેપારીઓ વચ્ચે ઘર્ષણ, એક નવેમ્બરથી દુકાનો બંધ રાખવાની આપી ચીમકી. બોટાદના કડદા પ્રથાના વિરોધમાં ખેડૂતોની વારે ગોપાલ ઇટાલિયા. સંરક્ષણ ક્ષેત્રમાં ભારતની વધી તાકાત, બ્રહ્મોસનું ન્યૂ વર્ઝન કર્યું તૈયાર, જોઈને દુશ્મન દેશોમાં ફફડાટ. રાજ્યમાં હજુ સાત દિવસ માવઠાની આગાહી, દક્ષિણ ગુજરાતમાં પડી શકે છે વરસાદ, પચીસ ઓક્ટોબર બાદ વધશે વરસાદનું જોર. કેપ્ટન તરીકે વાપસી કરશે ઋષભ પંત, સાઉથ આફ્રિકા સામેની મેચ માટે જાહેર થઈ ભારતીય ટીમ. ભારતીય મૂળના સુબ્રમણ્યમ વેદમે હત્યાના કેસમાં નિર્દોષ હોવા છતાંય અમેરિકાની જેલમાં તેતાલીસ વર્ષ સજા ભોગવી. દિવાળીના તહેવારો ખતમ થતાં જ ભાવમાં કડાકો, સોનામાં ચોવીસો અને ચાંદીમાં એક્યાસીસો ગગડ્યા. હાજી અલીની બહાર હનુમાન ચાલીસાનો પાઠ કરવા દેશો, શનિવારવાડા મુદ્દે નિતેશ રાણાનું વિસ્ફોટક નિવેદન. ટ્રમ્પની જીત સામે ચીનનું અર્થતંત્ર ડૂબી ગયું છે, ડ્રેગન અર્થતંત્ર પર સખત પ્રહાર કરી રહ્યા છે. પ્રાઇવેટ પાર્ટને સ્પર્શ પણ દુષ્કર્મ ગણાશે, બોમ્બે હાઈકોર્ટે સગીર પીડિતાના નિવેદનને પૂરતું ગણાવ્યું. મહારાષ્ટ્રમાં મહિલાઓ માટે લાડકી બહેન યોજનામાં મોટું કૌભાંડ, જેમાં બાર હજાર ચારસો ને એકત્રીસ પુરુષો લાભ મેળવે છે. અભિનેતા અસરાનીનું ચોર્યાસી વર્ષની વયે નિધન, પરિવારે ચૂપચાપ કર્યા અંતિમ સંસ્કાર. સરદાર પટેલ જયંતિની ઉજવણી માટે મોદી સરકારની તડામાર તૈયારીઓ, કેવડિયામાં એનએસડીના બસો કલાકારો રજૂ કરશે નાટક. બિહારમાં ચાવાળો નીકળ્યો સાયબર ઠગ, પોલીસે દરોડો પાડતા એક કરોડ પચાસ લાખના રોકડ સહિત લાખોના ઘરેણાં મળ્યા. અમેરિકાએ વિઝાના નિયમોમાં આપી મોટી રાહત, ભારતીય ટેક પ્રોફેશનલ માટે સારા સમાચાર, અમેરિકાએ વિઝા ફી માફીની જાહેરાત કરી. ઈરાનના સર્વોચ્ચ નેતા અયાતુલ્લાએ પરમાણુ કેન્દ્રો પર હુમલાના ટ્રમ્પના દાવાની ઉડાડી ઠેકડી.
ગુજરાતના ધારાસભ્યોને બખ્ખા, ગાંધીનગરમાં બસો ને વીસ કરોડના ફાઇવ સ્ટાર સુવિધાવાળા ફ્લેટ મળશે. ટોલ બૂથના કર્મચારીઓને માત્ર અગિયારસો રૂપિયા બોનસ મળતા વાહન ચાલકોને મફત જવા દીધા, કંપનીને લાખો રૂપિયાનું નુકસાન. આત્મહત્યા નહીં કરવાની, ધારાસભ્યોને જ મારી નાખવાના, પૂર્વ ધારાસભ્ય બચુ કડુની ખેડૂતોને વિચિત્ર સલાહ. બોટાદના હડદડ ઘર્ષણ કેસમાં રાજુ કરપડા સહિત એકવીસ ખેડૂતોને જેલમાં મોકલાયા. હત્યા કરનાર બુટલેગરોના ઘર પર બુલડોઝર ફેરવો તો જ મૃતદેહ સ્વીકારીશું, રાજકોટમાં બાબા સાહેબના સ્ટેચ્યુ પાસે ધરણા. ધોરાજીના લોકોને છ વર્ષની લાંબી રાહ બાદ મળ્યો ફ્લાયઓવર, ધારાસભ્ય જયેશ રાદડિયાના હસ્તે મુકાયો ખુલ્લો. ભારત ઓસ્ટ્રેલિયા શ્રેણી વચ્ચે ટીમ ઇન્ડિયાના સ્ટાર ખેલાડી પરવેઝ રસૂલે નિવૃત્તિ જાહેર કરતા ટીમ ઇન્ડિયાને મોટો ફટકો. મારી ફરે મંદી, રાજકોટમાં સ્માર્ટફોનનું રોજનું પાંચેક કરોડનું વેચાણ. પ્રશાંત કિશોરે કહ્યું, ચૂંટણી ન લડવાનું કારણ સમય મર્યાદા છે, હવે અમારી પાસે પ્રચાર કરવા માટે ફક્ત સત્તર દિવસ જ બાકી છે. પાકિસ્તાનના મિયા શરીફે દિવાળીની શુભકામના આપી તો સોશિયલ મીડિયામાં યુઝરે તેમને ધોઈ નાખ્યા, કહ્યું હિન્દુઓના દસ બાર ઘર તો બસ્યા છે. ખેડૂતોની દિવાળી સુધરી, કૃષિમંત્રી જીતુ વાઘાણીની મોટી જાહેરાત, ગુજરાત સરકાર દ્વારા નવસો ને સુડતાલીસ કરોડ રૂપિયાનું રાહત પેકેજ જાહેર કર્યું. જેમને આસ્થા છે તેમને જ દિવાળીની શુભકામના આપું છું, તમિલનાડુના ડેપ્યુટી સીએમના નિવેદનથી વિવાદ. દિલ્હીમાં દિવાળી ટાણે પ્રદૂષણે વધારી ચિંતા, એનસીઆરમાં જીઆરએપી બે હેઠળ પ્રદૂષણ વિરોધી પ્રતિબંધો લાગુ, એક્યુઆઈ ચારસોને પાર.